અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લોકસભાની ચૂંટણીને લઈને સાયબર ક્રાઇમ દ્વારા સોશિયલ મીડિયા પર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ધાર્મિક લાગણી દુભાય અથવા કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે તે પ્રકારની પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીનો જાહેર સભાનો વિડીયો એડિટ કરી વાયરલ કરનાર બે આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી. અમિત શાહનો વિડીયો એડિટ કરીને વાયરલ કરવાના મામલે Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે આપના કાર્યકર અને જિગ્નેશ મેવાણીના પીએની ધરપકડ કરી છે. આ સાથે વિડીયો એડિટિંગમાં આમ આદમી પાર્ટીનો હાથ હોવાનું સામે આવ્યું છે. Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે જિગ્નેશ મેવાણીના પીએ સતીશ વસાણી અને આપ કાર્યકર્તા આરબી બારિયાની ધરપકડ કરી છે. આ સાથે એ પણ જણાવ્યું હતું કે પોલીસે બંને આરોપીઓની ધરપકડ બાદ હવે વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે આ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો એક એડિટેડ વિડીયો વાયરલ થયો હતો, જે તેલંગાણાની સભા દરમિયાનનો હતો. મૂળ વિડીયોને તોડી મરોડીને તે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો કે જેમાં અમિત શાહ કહેતા સંભળાય છે કે તેમની સરકાર બનશે તો એસસી, એસટી અને ઓબીસીનું અનામત સમાપ્ત કરી નાખશે. જો કે મૂળ વિડીયોમાં તેમણે ગેરબંધારણીય રીતે મુસ્લિમોને આપવામાં આવેલા અનામતને સમાપ્ત કરવાની વાત કરી હતી.
સતીશ વણસોલા એ મારો પીએ નહીં, મારો ભાઈ છે અને એના આત્મસન્માન માટે જે પણ લડાઈ લડવાની હશે એ હું અને ગુજરાતના 50 લાખ દલિતોને કોંગ્રેસ પાર્ટી લડીશું. હું કોઈ પણ સોશિયલ મીડિયામાં ફરતી ફેક પોસ્ટ, ફેક વિડીયોનો ક્યારેય સમર્થક હોઈ શકું નહીં, પણ આ સિલેક્ટિવલી અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ કોર્પોરેટ મીડિયાની મદદથી એક મસ્ત મોટું ફેક ન્યૂઝ, ફેક પ્રોપેગંડા ફેલાવવાનું આખું IT cell ચલાવે છે. રાજ્યની સરકારે ચૂંટણી ટાણે એ પ્રચાર ના કરી શકે, મારું ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરનું કામ ના કરી શકે એવા બદાશયથી ધરપકડ કરવામાં આવી એવી લાગે છે. પણ 1 તારીખના રોજ ડીસામાં જ્યારે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની સભા છે ત્યારે બનાસકાંઠા અને પાટણમાં દલિત સમાજના આનો મેસેજ જવાનો નથી. એવું બને કે દલિત સમાજના ભાઈઓ નરેન્દ્રભાઈનું સ્વાગત કરવા જાય.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.